હાલમાં ચોમાસું પૂર બહારમાં ખીલ્યું છે. ગત ઉનાળામાં પ્રચંડ તાપને લઈને નદી નાળા, તળાવોના પાણી સુકાઈ ગયા હતા. ઉનાળાની વિદાય બાદ શરૂ થયેલ ચોમાસામાં શરૂઆતથી જ વિપુલ પ્રમાણમાં વરસાદ વરસતા નાની ખાડીઓ અને કોતરોમાં નવા નીર જોવા મળ્યા હતા. ઝઘડિયા તાલુકામાંથી વહેતી નાની ખાડીઓ પણ ચોમાસા દરમિયાન પાણીથી ભરપૂર બની હતી. તાલુકાના રાજપારડી અવિધા વચ્ચે વહેતી ભુંડવા ખાડી આજે બે કાંઠે વહેતા નાળા પરથી પાણી વહેતું જોવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે મોટા ભાગે દરેક ચોમાસા દરમિયાન સ્થાનિક વિસ્તારમાં તેમજ ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને લઈને નાળા પરથી પાણી વહેતું જોવા મળ્યું હતું. ઉપરાંત અવિધા જરસાડ વચ્ચેની ખાડી પણ બે કાંઠે વહેતી જોવા મળી હતી. આ ખાડીઓના નાળા નીચે હોય ચોમાસા દરમિયાન વધારે વરસાદ થતાં નાળા પરથી પાણી વહેતા હોય છે. અગાઉ અવિધા રાજપારડી વચ્ચે એક મુસાફર બસ પણ પાણીમાં ફસાઈ હતી. ઉપરાંત ત્યાર પછીના વર્ષ દરમિયાન કેટલાક ગ્રામજનો પણ પૂરના પાણીમાં ફસાતા પોલીસ દ્વારા રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા હતા.